વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય અંગ્રેજી વિષયમાં બોર્ડ પરીક્ષા બે હજાર પચીસનું વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન જવાબો સાથે આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે બીજા વિષયના પણ વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી પ્રશ્નપત્રો અમે અમારી ચેનલ ઉપર તમને આપતા રહીશું, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. તો જોઈએ સેક્શન એ. તો મિત્રો, પહેલાં ચાર ટ્રુ ફોલ્સ પૂછાય છે, તો તમે જોઈ શકો છો ટ્રુ ફોલ્સ. પહેલો છે the bullet does not make a free man out of a wage slave. તો મિત્રો, આવશે ટ્રુ, એટલે કે સાચું છે. બીજો છે કે લવ is ફ્રીવેર, તો આવશે ટ્રુ, એ પણ સાચું છે. ત્રીજો છે right to vote makes one feel free, તો એ પણ મિત્રો ફોલ્સ, એટલે કે એ ખોટું છે. નેક્સ્ટ જે ચોથું છે એ મિત્રો ખોટું છે, જોઈ શકો છો. આ મિત્રો પ્રશ્નપત્ર અતિ મોસ્ટ આઈએમપી તો ના કહી શકાય, પણ તમારે પ્રેક્ટિસ માટે મિત્રો તમે આ પ્રશ્ન આ વીડિયો પૂરેપૂરો જોઈ શકો છો, કારણ કે અંગ્રેજીમાં કોઈ પણ મોસ્ટ આઈએમપી હોતું નથી. અંગ્રેજીમાં ફંક્શન, ગ્રામર એવું બધું પૂછાતું હોય છે, જે મિત્રો દર વખતે અલગ અલગ પૂછાતું હોય છે. જે મિત્રો પાઠમાંથી પ્રશ્ન પૂછાય છે એના અમે આઈએમપી આપી શકીએ, શોર્ટ નોટના આઈએમપી આપી શકીએ. જોઈએ છે find the nearest meaning of the following words. ત્રણ આપેલા છે, આપણે નિયરેસ્ટ મિનિંગ આપવાના છે. જોઈ શકો છો પાંચ, છ અને સાત, ત્રણે ત્રણ આપેલ છે તમને. તો નેક્સ્ટ હવે આગળ વધીશું. તો આગળ છે select the most appropriate language function from the brackets and write the against the given sentence. એટલે કે જે આપણે કૌંસની અંદર જે ફંક્શન આપેલા છે એ ફંક્શનનો ઉપયોગ આપણે નીચે જે સેન્ટેન્સ આપેલા છે એમાં દર્શાવવાનું છે કે આમાં કયું ફંક્શન છે. તો પહેલો જે છે કે Prakash replied repaired his bicycle as the mechanic suggest, તો આવશે મિત્રો એક્સપ્રેસિંગ મેનર. બીજો જે છે એમાં આવશે અલ્ટરનેટિવ ચોઇસ, ચોઇસ દર્શાવવામાં આવી છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો, તો ત્રીજામાં છે શોઈંગ કોન્ટ્રાસ્ટ દર્શાવવામાં આવ્યો છે. અને મિત્રો ધોરણ બારના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને વિભાગ વાઇઝ આઈએમપી મેળવવા માટે ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. નેક્સ્ટ જોઈએ કે select the most appropriate response focusing on given function. તો અગિયારમો જે છે Ankita how about this dress, તો હર ફ્રેન્ડ. મિત્રો એનું જે સેન્ટેન્સ છે એ આપણે કમ્પેરિઝન કરીને પૂરું કરવાનું છે. અને નીચે તમને એ બી સી ડી એમ ચાર ઓપ્શન આપેલા હશે, એમાંથી સાચો ઓપ્શન પસંદ કરી તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો જે સી ઓપ્શન છે એ આપણો સાચો રહેશે, જોઈ શકો છો. બારમો છે Sachin why did you select A stream in science, તો આર્જન. તો એની અંદર આપણે રીઝન દર્શાવવાનું છે કે તમે સાયન્સમાં એ ડિવિઝન કેમ સિલેક્ટ કર્યું? જોઈ શકો છો, એમાં રીઝન દર્શાવેલું છે, કારણ કે તેમને મેથ્સ વધારે ગમે છે. નેક્સ્ટ આગળ વધીશું. તેરમો છે કે parents parent have you got admission for child in the school? તો અનધર પેરેન્ટ્સ, એટલે કે બીજા પેરેન્ટ્સ, તો આપણે શોઈંગ કોન્ટ્રાસ્ટ દર્શાવવાનો છે. જોઈ શકો છો, એમાં ઓપ્શન સી જે છે એ આપણો સાચો રહેશે. નેક્સ્ટ ચૌદમો જોઈએ તો ચૌદમાં મિત્રો શોઈંગ પર્પઝ, એ એ પાછળનો હેતુ દર્શાવવાનો છે. તેમાં ઓપ્શન બી જે છે એ સાચો રહેશે. મિત્રો, સૌથી વધુ ફંક્શન પૂછાય છે, તો આપણે ફંક્શનની બરાબર તૈયારી કરી લેવાની છે. નેક્સ્ટ આગળ વધીશું. Select and write the most appropriate question to get the underline word word as their answer. તો મિત્રો, જે તમને પ્રશ્નની અંદર જે વાક્ય આપેલ હશે, એની નીચે અંડરલાઇન કરેલ હશે, એ વાક્ય નીકાળીને આપણે ડબલ્યુએચ ક્વેશ્ચન વડે પ્રશ્નનો પ્રશ્ન બનાવવાનો છે. જે મિત્રો એ બી સી ડી ત્રણ આપેલા હશે, એમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે. તો મિત્રો, હંમેશા યાદ રાખવાનું છે, જો નામની નીચે અંડરલાઇન કરેલી હોય તો હંમેશા પ્રશ્નની શરૂઆત હુથી થશે. તો who has visited visit by U S twice? જોઈ શકો છો તમે. નેક્સ્ટ હવે છે સોળમો કે we attend Rucha's wedding yesterday. તો એમાં આવશે A, whose wedding did you attend yesterday? Next સત્તરમો જોઈએ કે Sanyam was complex man. તો આવશે option A, what kind of man was Shyam? Next હવે આગળ વધીશું વિડીયોની અંદર. અને મિત્રો, ધોરણ બાર અંગ્રેજી વિષયના પ્રશ્નપત્ર પછી તમારે કયા વિષયના વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી પ્રશ્નપત્ર જોવે છે તે તમે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. અઢારમો જોઈએ કે Arvind likes to listen Arijit Singh song. તો આવશે option A, whose song does Arvind like to listen? Next હવે આગળ વધીશું તો આગળ મિત્રો આપણો સેક્શન એ પૂરો થાય છે. સેક્શન બી આવે છે. સેક્શન બીમાં read the read the extracts and answer the question, એટલે કે પેરેગ્રાફ વાંચી, જે આપણા ચેપ્ટર્સ છે પાઠ્યપુસ્તકના, એના પેરેગ્રાફ વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. એ મિત્રો ટોટલ બાર માર્ક્સના પૂછાય છે. જોઈ શકો છો, આ મિત્રો એકદમ સિમ્પલ છે. તમને પેરેગ્રાફ આપેલો છે, નીચે પ્રશ્નો આપેલા છે, એના જવાબો આપણે પેરેગ્રાફમાંથી શોધીને લખવાના છે. તો જોઈ શકો છો તમે. અને મિત્રો, હંમેશા પ્રશ્નની પ્રશ્નના જવાબની શરૂઆત પ્રશ્નમાંથી જ થાય છે, એ તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ બીજો પેરેગ્રાફ છે. દરેકમાંથી બે બે ક્વેશ્ચન પૂછવામાં આવશે. તમારે દરેકના સાચા ઉત્તર આપવાના પ્રયત્ન કરવાના છે. જોઈ શકો છો.
સંપૂર્ણ પ્રશ્નોના જવાબ આપેલા છે. તમે મિત્રો પ્રેક્ટિસ માટે વીડિયો સ્ટોપ કરીને પણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચી જજો, એટલે જો પરીક્ષાની અંદર આ પૂછાઈ જાય તો તમે લખી શકો. પ્રેક્ટિસ માટે જ મિત્રો છે આ પ્રશ્નપત્ર. નેક્સ્ટ મિત્રો, તમને આગળ શોર્ટ નોટ પૂછાણી છે. શોર્ટ નોટ મિત્રો આઈએમપી છે, તમારે તૈયાર કરવાની છે. જોઈ શકો છો, શોર્ટ નોટ આપણને ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે. તો એમાં પહેલો છે the driver ants. નીચે મિત્રો ટોપિક આપેલા હશે તમને, એ ટોપિક પરથી આપણે સંપૂર્ણ શોર્ટ નોટ લખવાની છે. જોઈ શકો છો. અને એના અથવામાં તમને બીજી પણ શોર્ટ નોટ આપેલી છે, ડ્રાઈવર આન્ટ્સ. શોર્ટ નોટ તો તમારે તૈયાર કરવી જ પડશે. નેક્સ્ટ એના અથવામાં બીજી હશે મિત્રો જે કૃષ્ણમૂર્તિ's વ્યૂઝ ઓન ફ્રીડમ. જોઈ શકો છો, આપણે જે કૃષ્ણમૂર્તિ વિશે સંપૂર્ણ શોર્ટ નોટ છે. નેક્સ્ટ છે fill in the blanks the appropriate words given in the brackets. બત્રીસથી ચોત્રીસ એટલે કે ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે. તમને એક પેરેગ્રાફ આપેલા હશે, એમાં ખાલી જગ્યાઓ આપેલી છે, એમાં યોગ્ય ખાલી જગ્યા ઉપર યોગ્ય શબ્દ વડે સંપૂર્ણ પેરેગ્રાફ આપણે પૂરો કરવાનો રહેશે. તો જોઈ શકો છો, અને ઉપર મિત્રો કૌંસની અંદર તમને શબ્દો પણ આપેલા હશે. નેક્સ્ટ આગળ વધીશું સેક્શન સી તરફ. તો સેક્શન સી જે છે કે read the following passage and answer the question, એટલે કે ફકરો વાંચીને જ આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. પાંચ ગુણનો છે પહેલો. તો મિત્રો આમાં ટોટલ પાંચ પ્રશ્નો હશે. આ મિત્રો જે આપણી રીડર બુક છે એમાંથી પેરેગ્રાફ પૂછાય છે. બે પેરેગ્રાફ પૂછવામાં આવ્યા છે, એકમાંથી ત્રણ પ્રશ્નો, એકમાંથી બે પ્રશ્નો. નેક્સ્ટ છે read the following passage and write in summary, suggest a suitable title to it. પાંચ ગુણની અંદર પૂછાય છે આપણને સમરી. તો આખું જે તમને નોંધ આપેલી છે આખી વિવરણાત્મક, એ તમારે ધ્યાનથી વાંચી જવાની છે અને એના મેઇન મેઇન મુદ્દા તમારે શોર્ટમાં લખવાના છે અને એનું સારું ટાઇટલ પણ તમારે આપવાનું છે. એના મિત્રો ટોટલ છે પાંચ marks. Next read the news clipping and answer the question, એટલે કે તમને એક નોટિસ અથવા ન્યૂઝ ક્લિપિંગનો નાનો એક ક્લિપ આપેલી હશે, એ ક્લિપ તમારે સંપૂર્ણ વાંચી નીચે પેરેગ્રાફની નીચે પ્રશ્નો આપેલા હશે, એ પ્રશ્નોના સાચા જવાબો આપણે આપવાના છે. જોઈ શકો છો, પ્રશ્નોને તેના જવાબો આપવાના છે આપણે. એકદમ સિમ્પલ છે, પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે, પાંચ પ્રશ્નોના આપણે જવાબ આપવાના જ છે. છે read the stanza and answer the question છ માર્ક્સની અંદર, એટલે તમને એક કવિતા આપેલી હશે, એ કવિતા સંપૂર્ણ વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે.
જોઈ શકો છો, બે તમને આપવામાં આવશે, એકમાંથી ત્રણ પ્રશ્નો આવશે, એકમાંથી બે પ્રશ્નો આવશે. નેક્સ્ટ સેક્શન ડીમાં તમને do as directed indirect speech જોઈ શકો છો. Do as directed જે મિત્રો ભવિષ્યકાળમાં છે એ આપણે ભૂતકાળમાં ફેરવીને લખેલું છે. આમાં તમને અલગ અલગ રીતે પણ પૂછાઈ શકે છે, બે પૂછવામાં આવશે. પછી છે Rewrite the following dialogue into the indirect speech. તમને ઇનડાયરેક્ટ સ્પીચ પૂછાશે ત્રણ માર્ક્સની અંદર. નેક્સ્ટ છે Complete the sentence, choose a correct option. આ પણ મિત્રો ફંક્શન જ છે પાંચ માર્ક્સમાં. તો ખાલી જગ્યા we could not win the match, expressing contrast દર્શાવવાનું છે આપણે. તો ઓપ્શન સી જે છે એ આપણો સાચો રહેશે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે છપ્પનમો, કીપ સાયલેન્ટ ખાલી જગ્યા એક્સપ્રેસિંગ ઓર્ડર દર્શાવવાનો છે. તો આવશે option C, or leave the class. Next હવે જોઈએ સત્તાવનમો કે We went to the market, તો આવશે શોઈંગ પર્પઝ, તો આવશે option C, with a view to buying a T V. Next હવે આગળ વધીશું અઠ્ઠાવનમો, if Hitesh had applied, તો આવશે option B, he would have got the job. Next ઓગણપચાસ કે વેદાંત is showing result દર્શાવવાનું છે, તેમાં આવશે option C, so intelligent that he can solve any sum. Next હવે જોઈએ Combine the following sentence and make one meaningful sentence. તો જે તમને પેરેગ્રાફ આપેલો છે એમાં મિત્રો યોગ્ય આપણે શબ્દો મૂકી અને સંપૂર્ણ પેરેગ્રાફ સારો લાગે એ રીતે લખવાનો છે. એમાં મિત્રો ત્રણ માર્ક્સનું તમને પૂછાશે. જોઈ શકો છો, પ્રેક્ટિસ માટે તમને આપેલ છે. નેક્સ્ટ ખાલી જગ્યા પૂછાશે અને ખાલી જગ્યાની અંતે ત્રણ ઓપ્શન આપેલા હશે. એ ત્રણ ઓપ્શનમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંપૂર્ણ પેરેગ્રાફ આપણે પૂરો કરવાનો છે. એ મિત્રો ચાર માર્ક્સની અંદર પૂછાશે અને ચાર ખાલી જગ્યા પૂછવામાં આવશે. જોઈ શકો છો. નેક્સ્ટ હવે સેક્શન ઈ જે આપણો લેખન વિભાગ છે, તો Study the following tables and describe in eighty words. એટલે કે જે તમને એક ટેબલ આપેલો છે એમાં મિત્રો ટેબલમાં ગમે તે હોઈ શકે છે, કોઈની ડિગ્રીઓ દર્શાવેલી હોય છે, સારા દિવસો દર્શાવેલા હોય છે, ગમે તે હોઈ શકે છે. અને એ સંપૂર્ણ તેનો આપણે વાંચન કરી, અભ્યાસ કરી અને એનું આપણે ડિસ્ક્રાઇબ એટલે કે ફકરા સ્વરૂપે લખવાનું છે. એ મિત્રો છે ટોટલ પાંચ માર્ક્સનું. જોઈ શકો છો, સંપૂર્ણ નીચે ફકરા સ્વરૂપે લખેલું છે.
Next, write the paragraph in one fifty words using the key words, એટલે કે મિત્રો આ એસે છે, જોઈ શકો છો. એમાં આઈએમપી તો the signification of sports in education, એના વિશે સંપૂર્ણ નિબંધ આપેલ છે. તમારે એકવાર વીડિયો સ્ટોપ કરીને વાંચવાનો છે. નેક્સ્ટ જોઈએ કે બુક્સ અવર બેસ્ટ ફ્રેન્ડ, તમારે બધા જ એસે ધ્યાનથી વાંચી લેવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પોઝિટિવ એટીટ્યૂડ. આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. નેક્સ્ટ છે write a speech in hundred words on save water, એટલે કે સેવ વોટર વિશે આપણે સ્પીચ લખવાની છે છ માર્ક્સની અંદર, જોઈ શકો છો. પેરેગ્રાફ પાડીને લખવાનું છે જેથી કરીને સરસ લાગે. અને સ્પીચની અથવામાં તમને પૂછાશે ડ્રાફ્ટ એન્ડ એપ્લિકેશન, એપ્લિકેશન પૂછવામાં આવશે, એમાં એડ્રેસને બધું આપેલું હશે, તમારે ખાલી લખવાની છે. એ મિત્રો છે છ માર્ક્સની અંદર, જોઈ શકો છો. તમારે એડ્રેસ કઈ બાજુ લખવાનું છે, નામ કઈ બાજુ લખવાનું છે, એ બધું જ તમારે યાદ કરી લેવાનું છે, તેના જ મિત્રો માર્ક્સ હોય છે. નેક્સ્ટ છે કર્ક્યુલમ વિટેજ, એજ્યુકેશન અને મિત્રો ક્વોલિફિકેશન શું શું છે એ દર્શાવેલું છે, ડિગ્રીઓ કઈ કઈ છે, પ્રોફેશન ક્વોલિફિકેશન બધું જ તમારે લખવાનું છે. જો કોઈ શિક્ષક માટેની અરજી હોય, એપ્લિકેશન હોય તો. પછી તમારે ઈમેલ પૂછાશે તમને ક્વેશ્ચન નંબર અડસઠમાં પાંચ માર્ક્સનો, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ રાઇટ અ રિપોર્ટ, અડસઠમાં પ્રશ્નનો એની અથવામાં પાંચ માર્ક્સનો પૂછાશે, જોઈ શકો છો. Book fair held in Jagruti Vidyalaya, એટલે કે આ મિત્રો અહેવાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય અંગ્રેજીનું બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટેનું પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ બારનો કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં નેવું પ્લસ ગુણ લાવવા માટે અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો. બેસ્ટ ઓફ લક તમને અંગ્રેજીના પેપર માટે અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે.